પાલનપુરના માલણ દરવાજા નજીકના વિસ્તારમાં ગેસ ગળતર થતા લોકોને ઉલટીઓ થવા લાગી હતી. તીવ્ર દુર્ગંધને કારણે લોકોની તબિયત બગડવા લાગતા તાત્કાલિક 108 મારફતે લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ પર એક બાદ એક 70થી વધુ લોકોને સારવાર માટે ખસેડાતા અફડાતફડીના દ્રશ્યો સર્જાયા. ડોક્ટરો દ્વારા તાબડતોડ જે લોકોને ઓક્સિજનની જરૂરિયાત હતી તેઓને ઓક્સિજન પૂરું પાડીને સારવાર શરૂ કરવામાં આવી. ગેસ ગટર માટે વપરાતો એસિટિલિન ગેસ લીક થવાને કારણે આ ઘટના બની હોવાનું અનુમાન છે. પોલીસ દ્વારા હાલ આ વિસ્તારમાં આવેલા ભંગારના એક ગોડાઉનમાં તપાસ હાથ ધરવામાં આવી છે. જોવાનું એ રહ્યું કે આગળની કાર્યવાહી શું હાથ ધરવામાં આવશે. Satyanewsgujarat, Vinod Parmar.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.